કા સરસ તુલસી માતા થઈ ગયા. હાલો જીષ્ણુ, નાસ્તો કરવા. જીષ્ણુ, હાલો હાલો હાલો, નાસ્તો કરવા હાલો. જીશુભાઈ, જો બેટા, એમાં શું હોય, આમ જો મારી વાત સાંભળ, આપણે જ્યારે જમતા હોય ને ત્યારે આપણે જમતા જમતા બોલવાની મનાઈ છે. આમ હસીક મજા કરવાની, આનંદ કરવાનો. જમીએ ત્યારે આપણે જેવા વિચારો કરીએ છીએ ને એવા એવો એનો રસ બને છે બેટા, આનું એન્ઝાઇમ બને એનો. પછી છે ને આપણે પંચશીલમાં છે ને જળમય કોષ, અન્નમય કોષ, શરીરમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ ને આનંદમય કોષ. એટલે આપણે જે ખાઈએ છીએ ને વિષ્ણુ, જયશ્રી, તને તો ખબર હશે, આને કદાચ ન ખબર પડે, એ ખાઈએ ને એનો રસ બને બેટા. રસમાંથી રક્ત બને, રક્તમાંથી મજા બને, મજામાંથી અસ્થિ બને, અસ્થિમાંથી શુક્ર બને, શુક્રમાંથી વિચાર બને છે. સમજાણું? અમૂર્ત હોય ને મૂર્ત હોય, એમાંથી અમૂર્ત, વિચાર અમૂર્ત છે, શુક્ર છે મૂર્ત છે, એમાંથી અમૂર્ત. એટલે આપણે જ્યારે જમીએ ને ત્યારે માત્ર ને માત્ર ચિત્ત આપણું હોય ને એ કેની ઉપર રાખવાનું? જમવા ઉપર. અંગ્રેજીમાં એક કહેવત છે, ગુજરાતી એવું છે, ખા ખારે સિંગ ખાવ ત્યારે ખારે સિંગ જ ખાવ. ચોપાટીમાં બેઠા બેઠા ઘણા આમ રેતીમાં ભેળવીને અને ખારી સિંગ ખાઈ જતા હોય, પેટ ભરાઈ જતું હોય, ખબર ન પડે હું ખાધું એ વાતોમાં મન હોય. મન કેની ઉપર રાખવાનું? જેની ઉપર આપણે મન રાખીને એનું આપણને ફિલિંગ થાય છે. તું બાથરૂમમાં નાવા જા, ગમે એવો શિયાળો હોય, પણ તારું મન છે ને કામમાં પરોવેલું હોય ને તો ઠંડુ પાણીનો પણ અહેસાસ નથી થતો. આપણે નાહ્યા પછી ખબર પડે ઠંડુ પાણી ન લાગ્યું, પણ એને બદલે તું એની ઉપર ધ્યાન રાખ, હા હા પાણી ઠંડુ છે, એટલે આમ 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 પેલું નાખીને ઠંડી વધારે ચડે છે.
વધારે ઠંડુ લાગે.
એમ જ્યારે ખાઈએ ત્યારે ખાવા ઉપર ચિત્ત રાખવાનું. શું કરવાનું કે આ ઘઉંનો દાણો છે, આ ઉર્જા એક વખત સૂર્યમાં હતી, સૂર્યએ પોતાની ઉર્જા કોઈ વનસ્પતિને આપી, એ વનસ્પતિ એટલે ઘઉં, ઘઉંની અંદર એ દાણો તૈયાર થયો. કોઈ ખેડૂતનું સરસ મજાનું ખેતર તૈયાર કર્યું છે, ખેડૂતે ખેડ્યું હશે, એને ઓળ્યું છે, એમાં વાવણી કરી હશે, એમાં ઘઉં વાવ્યા હશે, એ ઘઉંના કોટા ફૂટ્યા હશે, ધીમે ધીમે મોટું થયું હશે, એની પર ચાંદનીનો રાતનો પ્રકાશ પડ્યો હશે, ઝાકળ બુંદો પડ્યા હશે, સવારનો એણે સૂર્યોદય જોયો હશે, સાંજનો એણે સૂર્યાસ્ત જોયો હશે, એની પર સરસ મજાનો પવન આવ્યો હશે, ખેડૂતે એને ખૂબ પ્રેમથી નિહાળ્યું હશે. પછી ખેડૂતે એને પાણી પાયા પછી ઘણા સમય પછી એની વાવણી કરી હશે, ખરામાં આવ્યો હશે ને એ ઘઉંનો દાણો આજ રોટલી બનીને મારી થાળીમાં આવ્યો છે. આટલું વિચારીને તો આપણો જઠરાગ્નિ હોય ને એ ઉદ્દીપ્ત થાય અને આપણી લાળ ગ્રંથિ હોય ને એ એવી જરે એવી જરે ને કે દાણો આમ દાઢ હેઠે ચાવતા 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 હું વિચારતા રહીને એટલે આપણે ભૂખ અને એનો સ્વાદ વધારે આવે બધા. સમજાય છે? એટલે હંમેશા જમતી સમયે પોઝિટિવ આના વિશે વિચારવાનું, ઈશ્વરે શું કૃપા વરસાવી છે, ઈશ્વરનો પ્રેમ છે. આ સરસ મજાનો વાલ કાકડા થયા તો કેવું ભગવાને બનાવ્યું છે, આ સરસ મજાનું એવું ટેસ્ટી બનાવ્યું ભગવાને, કેવી હરીભરી સૃષ્ટિ અને અન્નનો ખજાનો ભીરો ભરાયું બનાવ્યો છે. એ મારી પાસે આવ્યું છે, મારા માટે બનાવ્યું છે, મારા ભગવાને મારા પ્રેમ ખાતર આ બનાવ્યું છે, એમ સમજીને ખાવાનું બધા. સમજાણું? આપણે જ્યારે સૂતા હોઈએ ત્યારે જે અવસ્થામાં આપણી સ્થિતિ હોય મનની, એવી અવસ્થામાં આખી રાત આપણું મગજ રહે છે. એટલે સૂતા સમયે હંમેશા પોઝિટિવ સારું વિચારવાનું, ખાતા સમયે હંમેશા પોઝિટિવ રહેવાનું. ખાતા ખાતા હોય ને જ્યારે, ત્યારે આપણે તો ત્યાં મૌન વ્રત છે, જમતા જમતા બોલવાનું નહીં, સરસ પાથરીને બેસવાનું, એમને એમને પણ નહીં બેસવાનું, પાણી ફરતું આમ નાખવાનું, અન્ન જળને લઈ આવવાનું.
પેલા ન બોલતા, યજ્ઞ જ કહેવાય.
યજ્ઞ કહેવાય. આપણને શક્તિ આપે છે, તાકાત આપે છે, બળ આપે છે. આ
અને એ વિચારીએ ને એટલે આપણને ખબર પડે કે અન્નનો એક દાણો ઉત્પન્ન કરવા માટે કેવડી મહેનત લાગે.
હમ મહેનત કરવી પડી છે.
એટલે આપણે છે ને થાળીમાં એક બટકું વધે નહીં વિચાર કરીએ ને.
વધવા પણ નહીં દેવાનું બેટા, એક પણ બટકું. ભારતની કેટલી વસ્તી છે? આઠ નવ અબજની છે. બધા આટલું આટલું બટકું વધારે, નવ અબજ બટકા તમે એક જગ્યાએ નાખો ને એટલે પહાડ ઊભો થાય, પહાડ ઊભો થાય. બેટા, આ દેશની અંદર છત્રીસ લાખ છોકરાઓ, બાળકો જે કુપોષણથી પીડાય છે. બેટા, એને ખાવું હોય તો ખાવાનું અન્ન નથી, ભૂખ્યા સુવારી દે છે એના મા બાપ. મમ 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 કરતું બાળક સુઈ જતું હોય બેટા, એના મા બાપની સ્થિતિ જોઈને બાળકની સ્થિતિ જોઈ. એ દેશમાં આપણી પાસે જે મળ્યું છે ને એનો પૂરેપૂરો ઉપયોગ કરવાનો અને ભગવાનને સર્વત્ર સુખીને સંતો એમ કહેવાનું, ભગવાન આવું અન્ન બધાને આપો, આવી પ્રાર્થના કરવાની. ચલો યજ્ઞ સિદ્ધ થશે. તમને આનંદ થવો જોઈએ વેકેશનમાં કે પપ્પા મારી હારે આટલું બધું રહ્યા. સમજાણું જીષ્ણુ? પપ્પા પપ્પાએ કેટલું આપણે ભેગા કેટલા રહ્યા, નકર હું ઓફિસે વહી જતો. હે, તો તમે ટીવી જોઈ લેતા હો. જો બે એક વાત કરું, જો એક છોકરો છે ને, એના પપ્પાને કાયમી કહે કે પપ્પા મારી પાસે બેસો ને, પપ્પા મને ટાઈમ આપો ને. એના પપ્પા એને ટાઈમ ન આપે. પછી એણે એના મમ્મીને પૂછ્યું કે મારા પપ્પા મને ટાઈમ કેમ નથી આપતા? તો મમ્મીએ શું કીધું ખબર? બેટા, તારા પપ્પા બહુ મોટો માણસ છે, અને મોટો માણસ શું એટલે કે એની પાસે કેટલી ફેક્ટરીઓ છે, કેટલી ઓફિસો છે, બધા એમાં કે ત્યાં જાય તો પપ્પાને શું મળે? પપ્પાને પૈસા મળે. સમજાણું? આ બંગલા એ બધું પૈસાથી બન્યું છે, પૈસા મળે. કે અચ્છા, પપ્પા પૈસા માટે દોડે છે? એટલે પપ્પા પૈસા માટે દોડે. કે પપ્પાની એક કલાકની આવક કેટલી? કે પપ્પાની એક કલાકની આવક છે ને એક એક લાખ રૂપિયાની આવક છે. અચ્છા. એ છોકરો છે ને તે દિવસે એના મહેમાનો અને એનો મોટો માણસ હતો એટલે મોટા મોટા પૈસા આપતા હોય ને, એની પાસે કડું હતું ને આન તેને બધું હતું ને, બચાવ્યા હતા પૈસા. એનો ગલ્લો તોડ્યો, એમાંથી દોઢ લાખ રૂપિયા નીકળ્યા.
દોઢ લાખ.
દોઢ લાખ.
હમ.
પછી સાંજે છે ને એના પપ્પા પાસે ગયો થેલીને, પપ્પા સવારે ઉઠ્યા, પપ્પા આ તમારા ઓફિસે નથી જવાનું.
હમ.
કા કે આ તમારે મારી પાસે બેસવાનું છે. ના પપ્પા મારે કામ છે. પણ કામ હોય ને તમારે પૈસા કામમાં જવા ને પપ્પા મેં હિસાબ કર્યો છે, હાલ્યો એમ કરીને થેલી આપે છે. એ કે તમારો એક કલાકનો એક લાખ રૂપિયો થાય ને, મેં દોઢ લાખ પપ્પા તમને આપું છું, એક દોઢ કલાક મારી પાસે પપ્પા બેસો ને.
હમ.
વિચાર કર, જે લોકો એટલા બધા દોડે છે ને એના બાળકો પાસે એ રહેતા જ નથી.
હમ.
બાળકોને જોઈએ પપ્પા, પણ પપ્પા પાસે કામ એટલા બધા હોય છે કે એની પાસે ટાઈમ નથી બાળકો પાસે બેસવાનો. પછી શું કરે ખબર? મમ્મીનું એવું છે, મમ્મી નવર્યું હોય પણ મમ્મી શું કરે, એને ઓલા મોબાઈલમાં રમવું હોય ને એટલે એ છોકરાઓને મોબાઈલ આપી દે કાં ટીવી આપી દે, હાલ્યો ગુડાવ એમ કે ગુડાવ જાઓ બેહો, એને ડિસ્ટર્બ ન કરે. બેટા અટાણે નાનું બાળક છે જયશ્રી, એ આમ નાનું આમ ઓલું હજી ફીડિંગ કરતું હોય ને એ સમયે એને મોબાઈલ આમ હાથ રાખે ને તો જ એ કરે. આટલો બધો મોબાઈલના આદિ બનાવી દીધા છે અને પરિવાર સાથે જીવતા નથી. અને એટલે હવે એની પેઢી છે ને બેટા, પેલા કેવી પેઢી હતી તને ખબર છે કૃષ્ણુ? મારે ને વલ્લભ બાપાનું ટ્યુનિંગ કેવું હતું, વલ્લભ બાપા ખેતીમાં મૂંઝાય ને તો હું સમજી જતો, અને હું ક્યાંય મૂંઝાણો હોય ને તો વલ્લભ બાપા મને સમજી લેતા.
હમ. હમ. હમ.
આપણી વચ્ચે એવું ટ્યુનિંગ હોવું જોઈએ બેટા.
હમ.
હમ મને કાંઈ તકલીફ થાય ને તો તને ખબર પડી જાય મારા પપ્પાને આ ગઈ હું નથી, અને તને તકલીફ પડે ને તો મને ખબર છે મારો જીષ્ણુ અહીંયા મૂંઝાણો છે.
હમ.
સમજાણું? આવું ટ્યુનિંગ હોય ને બેટા તો બાપ દીકરાને ભેગી જીવવાની મજા આવે. નકર અત્યારે જનરેશન ગેપ આવી ગયો છે બેટા.
મારી લોટી
અત્યારની પેઢી ખરેખર જયશ્રી ખરેખર કેવી છે કે બાપ ક્યાં અને દીકરો ક્યાં, બેને એકબીજાના વિચારોનું કે સંસ્કૃતિનું કે કોઈ મૂલ્ય જ નથી. સમજાણું જીષ્ણુ?
ખબર જ નહીં.
એક તને બીજી વાત કરું, તને આ બધું મેળવ્યું છે ને પ્રકૃતિ આ માણવા મળી ને વેકેશનમાં, મજા આવી કે ન આવી?
જેવી ને.
હમ. એક શહેરમાં ગયેલો એક માણસ એવું વિચારે છે, શહેરમાં ગયેલો માણસ કેવો બંગલો છે મારી પાસે, સમજાણું, કેવું સરસ મજાનું સુખ છે, તો દુઃખ કોને કહેવાય?
હમ. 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 હમ.
મારા છોકરાને ક્યારેય ખબર જ નહીં પડે. એટલે એને શું કહ્યું છોકરાને કે હાલ આપણે ગામડે જઈએ. એ ગામડે કે હા, હું જ્યાં મોટો થયો ને એ મારું ગામ છે, તને લઈ જાઉં.
હમ.
એને ગામડે લઈ ગયો.
ગામડે રખડાયો બે ત્રણ દિવસ, છોકરાને મજા આવી ગઈ ગામડે, એના હે નદીએ ને વાડીયુંમાં બધે.
નદીમાં હા, નદી એને બધે.
પછી ગયા પાછા જુનાગઢ, સમજાણું?
હમ.
પછી એને થયું કે મારા છોકરાને હું બતાવી આવ્યો, એને દુઃખ બધું કષ્ટ કેને કહેવાય, તકલીફ કેને કહેવાય ને બતાવવા લઈ ગયો હતો. ગામડામાં તો ક્યાં કાંઈ ન હોય બધું. પછી છોકરાને પૂછ્યું, બેટા ગામડે આપણે ત્રણ દિવસ રોકાણા, શું તે જોયું ત્યાં? એ કે પપ્પા મેં જોયું, બહુ જોયું. કે શું જોયું? એ કે મેં એમ જોયું કે આપણે કેટલા ગરીબડા છીએ, આપણે કેટલા દુઃખી છીએ, એ લોકો કેટલા સુખી છે. અને પપ્પાની તો આંખ ખુલી ગઈ. કેમ? એ કે પપ્પા આપણે તો નાના એવા બાથરૂમમાં નાહીએ, અમે પપ્પા વાડીએ ગયા ને મોટા મોટા કુંડામાં ધબ ધબાટી નાહ્યા બધા, આપણે તો નાનો એવો કુંડો પપ્પા. પછી પપ્પા બીજી વાત કરું, આપણે તો આપણા બેડરૂમમાં હોઈએ ને નાનું એવું માથે છત હોય, એમાં આપણે ઓલા પ્લેનેટોરિયમ નાના નાના તારાઓ, કૃત્રિમ તારાઓ બેટા. પપ્પા અમે ફળિયામાં હુતા હતા ને આખું આકાશ ઉપર અને તગમગતા તારાઓ મેં જોયા, ચાંદો જોયો પપ્પા, કેવડા ફળિયા, કેવડા ઓસરી, કેવડા ખેતરો, પપ્પા ખરેખર હો આપણે બહુ દુખી છીએ. સમજાણું બેટા? કહેવાનો મતલબ એ છે, હું હું કહેવા માંગુ છું, સાચું સુખ શું છે? શહેરમાં નથી હો, ગામડામાં છે બેટા. શહેરમાં તો આપણે હજી કાલ સવારે ગયા છીએ. આધુનિક બધા શહેરો તરફ જાય, શહેરો તરફ. હંમેશા ગામડાને યાદ રાખવાનું, ગામડામાં જીવવાનું, પ્રકૃતિના ખોળે જીવવાનું. બેટા આ પ્રકૃતિ આટલું બધું સરસ ક્યાં હોય? કેટલો પગતાણ છે. આપણે ઓલી પણ બેઠા હોય તો ડાઇનિંગ ટેબલ મામ આમ આમ હકડાઈને બેઠા હોય ને, આ કેવા મસ્ત બેહીએ.
ઓલી બાજુ પગ રાખી જઈશું ને એમ કેતી હોય ને તને.
હા, જ્યાં ઓલી બાજુ પગરાય, ઓલી બાજુ પગરાય, બરાબર. આ જતી જતી તને અહીંયા મમ્મી ક્યારે આ ગેસ ઉપર બનાવવા દે? બહુ ઓછું બનાવે. જો જયશ્રીને ચૂલા ઉપર શીખવું છે તો કેવું શીખે છે, હે? અને અહીંયા તો આમ ઘરે ગયા હોય ને કાંઈ ખબર ન હોય. એટલે જો ઉકાભાઈ આપણી સામે છે એ દેખાય, સામે આખી કાનિયાત છે, આખું આખું વિશ્વ આપણું ખેતર છે, પ્રકૃતિ છે. અને આ પંખાનો પવન આવે ત્યાં તો પંખો ચાલુ કરો, એસી ચાલુ કરો, ગરમી થાય છે, આ મસ્તીનો પવન આવે. હમ અને ચૂલાની ભાખરી ખાવા મળે.
ચાંદો આટલા દિવસ તે જોયો, ઘરે કેટલી વાર જો?
બોલ હાલ, કાલ રાતના આપણે ચાંદો કેવો જોયો ખબર ને? હમ
મોરલાના અવાજ નહીં,
મોલ્લાનો અવાજ નહીં, ટેપ ચાલુ કરવું પડે.
ત્યાં તો હાવ
હે હે
ત્યાં તો હાવ મોરલાનો અવાજ
અવાજ જ નહીં એકે પક્ષીઓનો. હા,
નહીં હોય. આપણે સિંહ નો જોયા આ વખતે. શાકભાજી વાળાનું હોય મમ્મા.
સિંહ બેડા છે ને.
શાકભાજી આ કે મમ્મી ને અવાજ હોય શાકભાજી વાળાનો એમ.
હમ
મોરલા મોરનો અવાજ ન હોય, શાકભાજી વાળાનો.
વાહનનો અવાજ અહીં આવે, એક પણ વાહનનો અવાજ આવે? દૂર દૂર આમ કાન માંડીને જો, વાહનનો અવાજ આવે? કોઈ કૃત્રિમ અવાજ આવે અહીંયા? કાંઈ, બધા કુદરતી અવાજ. ત્યાં તો બધા ધબધબ, એ હાલો શાકભાજી લેવા, હાલો ડબ્બા એવા, હાલો આ આવ્યું, ભંગાર આવ્યું, છાપા દઈ જાઓ, કા છાપા વાળો આવે, કા ધોબી આવે, ઓલું છે, આ છે, અવાજ અવાજ અવાજ. અને અહીંયા કાંઈ
અહીં કઈ વેસ્ટ જ ન હોય બેટા.
તો અને ગમે ત્યાં જા, હું આગળ પાળ ઉપર બેઠો હતો ને તો સરસ મજાના કબૂતરાઓ એવા બેઠા હતા, કબૂતરાને જોવાના, પક્ષીઓને જોવાના, ફૂદડાઓને ઉડતા જોવાના, જીવ જંતુ જોવાના, કીડી મકોડા હોય, આ બધું જોવાનું, સમજાણું? હારો આજ છેલ્લો દિવસ, આખો દિવસ કદાચ આજ અને કાલ કદાચ પ્રમદી તો વહી જ જવું છે.
આપણે સૌથી વધારે સવારનો ટાઈમ અહીંયા પસાર કરતા હોઈએ.
મજા આવે, આ ટાઈમ જ હોય મસ્તીનો જીવવા જેવો. અટાણે કામનું આયોજન કરવાનું હોય તો અહીંયા થાય બેઠા બેઠા, અને આ જગ્યામાં મજા આવે, જો પવન એવો વાય એ તો ખરી.
વિષ્ણુને એકને નાસ્તો કરવો હોય ને તોય મને ચૂલે લઈ આવે અને એમ કે કાંઈ ભાખરી બનાવીને હું અહીં બેસું. ઈ એકલો હોય ને તો ગેસે ભાખરી ન કરવા
તને તને ગેસમાં ગેસે બનાવવાની મજા આવે કે અહીંયા?
અહીંયા બહુ
અહીંયા જ મજા આવે, એને બેઠા બેઠા આળસ ન થાય.
ઠંડો પવન આવે.
વિશ્વાબેન, શું કરે તું?
થોડો થોડો થુવારો આવે ખાલી કા.
વાંચી નાખ્યું? કયું પુસ્તક વાંચે તું?
અરે એ પૂરું થાય.
ચેમ્પિયન્સ અઘરું છે બહુ, સમજવું પડે એવું છે.
બહુ જ.
ઓ.